દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ bhavnagar શહેરમાં રખડતા ઢોર સહિતની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Bhavnagar મહાનગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ ઢોર, રોડ અને ગંદકીની સમસ્યાના પ્રશ્ને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. શહેરમાં પરિણામલક્ષી કામગીરી નહીં થતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને આ સમસ્યાઓ તત્કાલ હલ કરવા માંગણી ઉઠી રહી છે. આ ત્રણેય સમસ્યાની જાણ પદાધિકારીઓ, અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો વગેરેને છે, છતાં તેઓ મૌન બેઠા છે. વિપક્ષ કોંગ્રેસ અને આપના સભ્યો પણ પ્રજાના પ્રશ્ને વિરોધ કરવાનું ભૂલી ગયા હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. Bhavnagar શહેરમાં દર વર્ષે ચોમાસા દરમિયાન રખડતા ઢોર સહિતની સમસ્યા ઠેર ઠેર જોવા મળતી હોય છે, તેમ છતાં કોઈ પરિણામલક્ષી કામગીરી કરવામાં આવતી નથી, જેથી લોકો પરેશાન થતા હોય છે. હાલ આવું જ ચિત્ર જોવા મળી રહ્યું છે. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ વધ્યો છે, તેથી વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલી વધી છે. શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે અકસ્માતની ભીતિ રહેલી છે. મહાનગરપાલિકા દ્વારા રોજ થોડા થોડા રખડતા ઢોર પકડી સંતોષ માનવામાં આવી રહ્યું છે, પરંતુ રખડતા ઢોરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. રખડતા ઢોરના ત્રાસથી વાહન ચાલકો અને રાહદારીઓ તોબા પોકારી ઉઠ્યા છે, છતાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના પગલે હાલ સમસ્યા યથાવત છે.
સર, નામ પરિચય.
પ્રકાશ વાઘાણી, પૂર્વ bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
સર, ઢોરના ત્રાસને લોકો ત્રાહિમામ પોકારી ગયા, શું કહેશો?
ભાવનગરમાં અનેક વખત આંદોલન કરવા છતાં પણ હું એવું માનું bhavnagar શહેરમાં જ 18 વ્યક્તિના રખડતા ઢોરના કારણે મૃત્યુ થયા છે. એના જવાબદાર કોણ? ઢોરખાના ખોલ્યા છે પકડવા માટે, અને છતાં હું એવું માનું છું કોઈ જાતનું રિઝલ્ટ નહીં, શૂન્ય. ભાવનગરના પ્રજાજનોને હજી પણ યથાવત આ હેરાનગતિ, પરેશાની એમને એમ છે. એક બાજુ ભ્રષ્ટાચારી રોડ છે અને એક બાજુ રખડતા ઢોર છે. શાસક પક્ષના ડેપ્યુટી મેયરનું પણ રખડતા ઢોરના કારણે ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. તો એને જવાબદાર કોણ? અનેક લોકોને ઈજા, અનેક લોકોને નુકસાન. વારંવાર કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી છે, અમારા નગરસેવકો બોર્ડમાં આ બાબત અનેકવાર પ્રશ્નો ઉઠાવ્યા છે, છતાં આ લોકોને સાંભળવા જેવી કોઈ જાત જ નથી. એનો મતલબ સ્પષ્ટ છે, આ લોકોને નીતિમત્તા જ્ઞાન નથી અને ભાવનગરના પ્રજાજનોના પૈસા ફક્ત બગાડવા છે અને ખીચામાં નાખવા સિવાય બીજો કોઈ ધંધો નથી. આ
સર, નામ પરિચય.
Doctor Mahesh Hirpara, veterinary officer, Bhavnagar મહાનગરપાલિકા.
સર, રખડતા ઢોરના ત્રાસથી અગાઉ અનેક મૃત્યુ થયા છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સમગ્ર બાબતને લઈને તંત્ર હાલ કેવી કામગીરી કરી રહ્યું છે?
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી લગભગ કન્ટિન્યુઅસ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે અને આ ઢોરના ડબ્બામાં પૂરવામાં આવે છે.
જે પશુ માલિકો હોય એને દંડ પણ કરવામાં આવે છે. હાલ દૈનિક લગભગ 15એક જેવા ઢોર પકડવાની કામગીરી થાય છે અને છેલ્લા એક વર્ષમાં અમારી પાસે જે ઢોર પકડ્યા હોય એ 5000 ઉપરાંત ઢોર પકડી અને અમે ડબ્બે પૂર્યા છે. એ પૈકી 2500 જેવા ઢોર અમે હાલ નિભાવીએ છીએ અને 2000 ઉપરાંત ઢોર પાંજરાપોળ ગૌશાળાને મોકલી આપવામાં આવેલ છે.
ભાવનગરમાં ઢોર પકડવાના ડબ્બા કેટલા હશે અને હાલ નવા ડબ્બા ક્યાં આગળ સ્થાપિત કરવામાં?
અમારા 3 ઢોર ડબ્બા હતા અને એક કુંભારવાડા નવો ઢોર ડબ્બો તૈયાર કરવામાં આવેલ છે અને એ એક મહિનાથી કાર્યરત પણ કરવામાં આવેલ છે.